અને અત્યારે ચોમાસાનો ફૂલ સિઝન, અને તમને ખબર છે અત્યારે તમે ગમે ના જતા જ હોય, વાહન લઈને જતા હોય, પ્રાઇવેટ વાહનમાં જતા હોય કે કોઈ પણ વાહનમાં જતા હોય, તો રોડ તો તમે જોયા જ છે અત્યારે કેવા બધા થઈ ગયા છે. જુઓ આ વીડિયો. જોયા, ખાડા ખબોચિયા ગમે એવા, આમ કોઈ સીમા નહીં એવા રોડ થઈ ગયા છે. એક તો થોડુંક મોડું મટીરિયલ વાપર્યું હોય અને વરસાદ આવે અને ભારે ભારે વાહન આવે એટલે રોડ તો તૂટવાના જ છે. એટલે લગભગ જગ્યાએ રોડ બધે તૂટી ગયો છે. પણ અત્યારે હાલ ભારતમાં એક એવો રોડ છે ત્યાં અહીંયા લગભગ એના 1976માં, કેટલા 1976માં એ રોડ બન્યો હતો પુણેમાં, જંગલી મહારાજ રોડ. એ હજી એવો ને એવો છે. બોલો, કોઈ સાચું માને? એ રોડમાં હજી ક્યાંય ખાડા નથી પડ્યા. એ રોડ બનાવ્યો હતો મુંબઈની કંપની હતી, બે પારસી ભાઈનો રોકાન્ડો કંપની. બે પારસી ભાઈઓ એ રોડ બનાવ્યો હતો. એ બનાવ્યો ને એ વખતે એને 10 વર્ષની ગેરંટી આપી કે 10 વર્ષની અંદર ક્યાંય પણ ખાડો ખબસ્યું થાય તો અમે ફ્રીમાં રિપેર કરી દઈશું. એને બદલે અત્યારે લગભગ આ 2025 આવી ગયું તો એ કાંઈ થયું નથી. પણ મજાની વાત પાછી એ છે કે એ કંપનીને પાછું ફરીવાર કોન્ટ્રાક્ટ જ ન અપાણો સરકાર તરફથી, કારણ કે જો બીજે પાસે એવા રોડ બની જાય તો પાછું ટેન્ડર ન નીકળે ને તિજોરીમાંથી, તો એને ખોટ જાય, સરકારી બાબુઓને ખોટ જ જાય ને. તો ગમે એમ કરીને એક બે વર્ષમાં તો એ રોડ તૂટવો જ પડે. કાં ન તૂટે ને તો એની નીચેથી ગમે એવું ગટર નાળું નાખશે ને, પાણીની લાઈન નાખશે ને, ગમે એમ કરીને કાં જીઓવાળાની લાઈન નાખશે ને, એરટેલવાળાની લાઈન નાખશે ને, વોડાફોનવાળાની લાઈન નાખશે ને, ગમે એમ કરીને રોડ તોડશે. રોડ તૂટે એટલે ટેન્ડર નીકળે, ટેન્ડર નીકળે એટલે પૈસા તિજોરીમાં ખિસ્સામાં આવે. એટલે આના કારણે રોડ આપણે સારા નથી બનતા, કારણ કે નેતાઓને જોઈશે પૈસા, ઓનલી ઓન પૈસા. ભ્રષ્ટાચાર કરી અધિકારીઓને નેતાને પૈસા જોઈશે, તમારું જે થવું હોય થાય.
એટલે રોડ સારા નથી રહેતા અમારે. ગમે એમ કરીને ટેન્ડર 2-3 વર્ષમાં પાછું લેવાનું હોય, ટેન્ડર ઉઠાવવાનું હોય તિજોરીમાંથી સરકારની, અને પોતાની તિજોરી ભરવાની હોય, એટલે રોડ સારા નથી બનતા. નકર આ જે રેકોન્ડો કંપનીએ બનાવ્યો રોડ, હવે એ તો અત્યારે એટલા વર્ષ થયા, નકર ખાલી 15-20 વર્ષ હાલે એવો બનાવો ને તોય બહુ થઈ ગયું. એને કાંઈક એવી ટેકનોલોજી વાપરી જશે ને ત્યારે જ એવા બનાવો, એમનામ તો બને નહીં. ઈમાનદારીથી ટેકનોલોજી વાપરી હોય કે આ રીતે આને આ રીતે પ્લાનિંગથી બનાવવાનો રોડ, તો એને કાંઈ ન થાય. પણ આપણે આ બધા જે રહ્યા ને એને બધાને ખબર જ છે કે આવું વાપરો મટીરિયલ, આમ કરો તો કાંઈ ન થાય. પણ એવું કરે નહીં, એવું કરે તો પૈસા ન આવે. પણ એક દીના સમયે ઈવડા એ પૈસા તમારે મેકીને જવું પડશે, જવું પડશે, જવું જ પડશે. કારણ કે જે પબ્લિકના પૈસા તમે લીધા છે, જે પબ્લિકે મહેનત મજદૂરી કરી અને તમે ટેક્સ રૂપે ખેંચો છો, અને એ પૈસા તમને એમ લાગે છે તમે શાંતિથી ખાશો અને આરામ કરશો, એ વાત તમે ભૂલી જજો. જેમ નેપાળવાળા ભાગ્યા હતા ને એમ એના એ પૈસા મેકીને તમારે ભાગવું હોતન પડશે, એવો હોતન સમય આવી શકે. કારણ કે આ નેપાળવાળા ભાગ્યા જ તે, હવે બધું મેકીને ભાગવું પડ્યું ને, કાંઈ ખિસ્સા ન ભરી લીધા હોય, ભાગવું જ પડે. કારણ કે જે ગરીબોની કહેવાય ને હાય લીધી હોય ને, એ હાય તમને ક્યાંય તમારો પીસો ન મેકે. ગરીબોના હાયના પૈસા તમે લીધા હોય હાવ ભ્રષ્ટાચાર કરીને, એ તમને ક્યાંય ન છોડે. એ જે આમ જનતાના પૈસા હોય, જે ટેક્સ રૂપે તમે શોષણ કર્યું છે, અને એ પૈસા તમે હાવ ફ્રીમાં લઈ લો, ટેન્ડર ઘડીએ ને ઘડીએ ઉઠાવીને અને તમારી તેજોરી ભરો, તો તમને એમ લાગે છે અમે હું શાંતિથી તમે વાપરશો, વાતેય ન કરતા. જ્યારે પબ્લિક કહેવાય ને વિફરી, ત્યારે તમે ઓલા કહે ને સપ્લાય લેવાય ઊભા નહીં રહો અને સીધું જ ભાગવું પડશે. કારણ કે જ્યારે પબ્લિક પાછળ આવે પછી પૂરું થઈ જાય, ના કોઈનું ન હાલે, તમારે ભાગવું જ પડે. તમને હેલિકોપ્ટર મળે તે નોય મળે, અને હાથમાં આવી ગયા તો બધું વિખાય હોતન છે. એટલે હજી સમય છે, વ્યવસ્થિત બધું સારું કામ કરવા મળો, ભ્રષ્ટાચાર મેકી અને બધાનું સારું કામ કરો. રોડ રસ્તા જે તમારા કામમાં તમારી નીચે જે કામ આવતું હોય એ કામ વ્યવસ્થિત કરો, કાંક આમ પૈસા વસૂલ થાય એવું કરો. પબ્લિકના પૈસા તમે ખેંચો છો ટેક્સ રૂપે, કાંઈક વસૂલ તો થવા પડે ને. તમને તો ભગવાને મોકા આપ્યા છે હારા હારા, તમને હારા પદ ઉપર બેહાડ્યા છે, હારા અધિકાર બન્યા છો, અધિકારી બન્યા છો, તો તમને ભગવાને મોકો આપ્યો છે કે તમે કાંઈક પ્રજા માટે કામ કરો અને એની નજરોમાં સારી વ્યક્તિ બનો, તો પબ્લિક તમને ભૂલશે જ નહીં, સાહશે જ તે. પણ તમે અવળા રવાડે ચડી જાઓ છો એટલે પછી પબ્લિક એ પણ ન ભૂલે, પછી એનો પણ હિસાબ પબ્લિક લે અને ઉપરવાળો હતો હિસાબ લે. જ્યારે બે એક હારે હિસાબ લેવા બેસે ને ત્યારે તમારો મેળ નહીં રહે. એટલે હજી ઘણો મોકો છે સુધરવાનો, તો સુધરી જજો.